અમદાવાદના નિકોલ વિસ્તારમાં રહેવાસીઓ માટે એક આનંદના સમાચાર છે. શહેરની જાણીતી જ્વેલરી બ્રાન્ડ નવ્યા જેવેલ્સ દ્વારા નિકોલમાં પોતાના નવા અને આકર્ષક શોરૂમનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો અને શહેરના અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેનાથી કાર્યક્રમની રોનક વધી ગઈ હતી. આ ઉદ્ઘાટન સમારોહના મુખ્ય મહેમાન તરીકે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, તેમની સાથે મોગલધામ ભાયલાના ટ્રસ્ટી દિલીપભાઈ પરમારે પણ વિશેષ ઉપસ્થિતિ આપી હતી. આ અવસરે તેમણે નવ્યા જેવેલ્સના મેનેજમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને શોરૂમની સફળતા માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. નવ્યા જેવેલ્સનો આ નવો શોરૂમ હવે નિકોલ અને આસપાસના વિસ્તારોના લોકોને શ્રેષ્ઠ ડિઝાઇનવાળી અને ગુણવત્તાયુક્ત જ્વેલરીની વિશાળ શ્રેણી પૂરી પાડશે.
નવ્યા જેવેલર્સ આજે એનું શુભારંભ હતો સફલ હોસ્પિટલની બિલકુલ સામે, અને અલગ અલગ પ્રકારની તમામ પ્રકારની એમ કહેવાય રજવાડી ટાઈપ ગણીએ, એક ગોલ્ડમાં એમ સારામાં સારું ગોલ્ડ જોવું હોય તો નાવ્યા જેવેલર્સની અંદર હું આજે આવ્યો છું ત્યારે એક વિશ્વાસપાત્ર સ્થળ ગણી શકાય. મારા મિત્ર છે, મારા સાથી મિત્રો પણ છે, અને જે પ્રમાણે એક શરૂઆત એમની ઘણી બધી શાખાઓ છે અને આજે શુભ આરંભ અહીંયા નાવ્યા જેવેલર્સ કરી રહ્યું છે ત્યારે તેમ તમામ લોકોને હું શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ પ્રગતિ કરે એવી આ સારા પ્રસંગે, અને જ્યારે પૂનમ નજીક હોય ત્યારે મા જગદંબાને પ્રાર્થના કરું છું કે એમનું આવનારા દિવસોની અંદર ખૂબ પ્રગતિ થાય અને ખૂબ પ્રગતિ કરીને આખા ભારતની અંદર અલગ અલગ વ્યવસાયો સાથે એટલે અલગ અલગ બ્રાન્ચો તેમની બને તેવી શુભકામનાઓ પાઠવું છું.
જ્વેલર્સનું આજે જે શુભ ઉદ્ઘાટન થયું તેમાં મા મોગલના ખૂબ જ આશીર્વાદ વરસે અને દિન પ્રતિદિન તેઓ પ્રગતિ કરે એવી મા મોગલની શુભકામના સહ મોગલધામથી દિલીપસિંહના શુભ આશીષ. જય મોગલમાં.
નાવિયા જ્વેલર્સ પરમાત્મા એટલી સફળતા આપે, આખે એરિયામાં એની જે જયકાર થઈ જાય એવી મારી પ્રાર્થના. જય ગુરુ મહારાજ.
જ્વેલર્સનું આજે ઓપનિંગ થયું છે.
કોઈ બી એ જ્વેલર્સ વિશે આપ
ખૂબ સરસ કલેક્શન છે. અત્યારે શું બ્રાઇડલ માટે ખૂબ સરસ કલેક્શન આવ્યું છે. એકવાર જરૂરથી મુલાકાત લેજો નવ્યા જ્વેલર્સમાં.
તમે તમે અહીંયા નાવ્યામાં સાંભળો,
બહુ સરસ વેરાયટી ડિઝાઇન છે, એ અવશ્ય મુલાકાત લેજો. વેરાયટી જોવા મળી છે. આવી આવું કલેક્શન અમે ક્યાંય નથી જોયું ખરેખર. હવે એકવાર મુલાકાત લેજો, ખૂબ ખૂબ સરસ કલેક્શન છે.
કયા કયા પ્રકારનું તમે જ્વેલર્સમાં જોયું, કઈ કઈ વસ્તુઓ તમને જોવા મળી?
Antique antique necklace, antique jewellery, bracelet bracelet ખૂબ સરસ છે બધું ડિઝાઇન.
necklace જોયા છે, antique antique jewellers, bracelet.